નમસ્કાર મિત્રો, આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે મગફળીના તાજા બજાર ભાવ જાણીશું. મગફળીની બજારમાં હાલ તો અમુક અમુક માર્કેટ યાર્ડમાં ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે. ફરીવાર સુધારા સાથે ચૌદસો સુધી પણ અમુક માર્કેટ યાર્ડમાં તેમજ તેના કરતાં વધુ પણ બજાર જોવા મળી રહી છે. ઈડરમાં અઢારસો પ્લસ પણ આજે મગફળીના ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવી લઈએ. ખેડૂત મિત્રો, મગફળી જાડીના ભાવ જોઈએ તો જેતપુર આઠસો પચાસથી તેરસો ને એકવીસ રૂપિયા, પોરબંદર નવસોથી બારસો ને પંચોતેર રૂપિયા, વેરાવળ આઠસો નેવુંથી તેરસો ને સત્યાવીસ રૂપિયા, ડીસા અગિયારસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, રાજકોટ એક હજાર પચીસથી તેરસો નેવું રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી તેરસો ને ત્રીસ રૂપિયા, અમરેલી સાતસો દસથી ચૌદસો રૂપિયા, મેદરડા નવસોથી તેરસો ને ચોરાણું રૂપિયા, લાખાણી અગિયારસો પચાસથી બારસો ને એકસઠ રૂપિયા, જુનાગઢ નવસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર સાતસોથી ચૌદસો ને પંદર રૂપિયા, ધાનેરા એક હજાર એકાવનથી તેરસો ને પચાસ રૂપિયા, વિસાવદર એક હજાર બેતાલીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, પાલનપુર અગિયારસોથી બારસો ને એકસઠ રૂપિયા, સિદ્ધપુર એક હજાર એંશીથી બારસો ને ચાલીસ રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને સોળ રૂપિયા, થરાદ એક હજાર એંશીથી તેરસો ને સિત્તેર રૂપિયા, કોડીનાર એક હજારથી તેરસો ને છોતેર રૂપિયા, થ્રોલ આઠસો નેવુંથી તેરસો ને વીસ રૂપિયા, મોડાસા નવસો નેવુંથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ટીટોઈ નવસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, થરા અગિયારસો એંશીથી બારસો ને બાણું રૂપિયા, શિહોરી બારસો છવ્વીસથી તેરસો ને દસ રૂપિયા, મહુવા આઠસો એક્યાસીથી તેરસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા, જામનગર નવસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, ભચાઉ અગિયારસો સાઠથી બારસો રૂપિયા, ધ્રાંગધ્રા નવસો પંદરથી બારસો ને બોતેર રૂપિયા, ખાંભા સાતસો એકતાલીસથી તેરસો ને પચીસ રૂપિયા, બાબરા એક હજાર એકવીસથી તેરસો ને ઓગણસાઠ રૂપિયા, વડગામ અગિયારસો બાવનથી તેરસો ને એકાવન રૂપિયા, ભાવનગર એક હજાર નવ્વાણુંથી તેરસો ને બાવીસ રૂપિયા, નેનાવા અગિયારસો પચાસથી તેરસો રૂપિયા, હારીજ અગિયારસો છોતેરથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, જામખંભાળિયા આઠસો પચાસથી બારસો ને ચુમ્મોતેર રૂપિયા, હિંમતનગર આઠસો ત્રીસથી સત્તરસો ને અડતાલીસ રૂપિયા, બોટાદ નવસો નેવુંથી તેરસો ને પાંચ રૂપિયા, ધારી આઠસોથી બારસો ને પંચોતેર રૂપિયા, જસદણ આઠસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, ભીલડી અગિયારસો સાઠથી પંદરસો રૂપિયા, દિયોદર અગિયારસો પચાસથી તેરસો નેવું રૂપિયા, તળાજા એક હજાર ત્રીસથી તેરસો ને સાસઠ રૂપિયા, સલાલ એક હજારથી તેરસો રૂપિયા અને કાલાવડ આઠસોથી તેરસો ને પચીસ રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો જેતપુર સાતસો એકવીસથી ચૌદસો રૂપિયા, તલોદ નવસો પચાસથી સોળસો ને એકાણું રૂપિયા, રાજકોટ એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા, મોરબી આઠસો ચાલીસથી બારસો ને છ રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી તેરસો ને ત્રીસ રૂપિયા, અમરેલી આઠસોથી બારસો ને એકોતેર રૂપિયા, મેદરડા આઠસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા, જુનાગઢ નવસોથી બારસો ને પચીસ રૂપિયા, પાલનપુર બારસોથી પંદરસો રૂપિયા, કોડીનાર નવસો પચીસથી બારસો ને બત્રીસ રૂપિયા, ઈડર અગિયારસોથી સત્તરસો નેવ્યાસી રૂપિયા, મહુવા આઠસોથી બારસો ને અઠ્ઠાણું રૂપિયા, સાવરકુંડલા નવસો પંચોતેરથી તેરસો રૂપિયા, જામનગર એક હજારથી બારસો ને પંચોતેર રૂપિયા, પાઠાવાડા અગિયારસો પચાસથી સોળસો ને ચોત્રીસ રૂપિયા, ભાવનગર બારસો બાવીસથી તેરસો ને એકસઠ રૂપિયા અને કાલાવડ આઠસો પચાસથી ચૌદસો ને પાંચ રૂપિયા.